વાઘોડિયા વિધાનસભાના પૂર્વ ધારાસભ્ય મધુભાઈ શ્રીવાસ્તવની પ્રેરણાથી તેમની પુત્રી નીલમબેન શ્રીવાસ્તવ નિગમ દ્વારા જનસંપર્ક કાર્યાલયનું વાઘોડિયા ખાતે ઉદઘાટન કરવામાં આવ્યું આ પ્રસંગે ગણપતિ પૂજન રાખવામાં આવ્યું જેમાં પૂર્વ ધારાસભ્ય મધુભાઈ શ્રીવાસ્તવ દીપકભાઈ શ્રીવાસ્તવ નીલમબેન નિગમ તેમજ આમંત્રિત ગ્રામજનો તેમજ તાલુકા ગામોના કેટલાક ગ્રામજનો તેમજ વેપારી મિત્રો આ કાર્યક્રમમાં હાજરી આપી હતી જનસંપર્ક કાર્યાલય વડોદરા વાઘોડિયા તેમજ વાઘોડિયા તાલુકાના પ્રજાજનો માટે કાર્યાલય ખુલ્લું મૂકવામાં આવશે જનસંપર્ક કાર્યાલય ખાતે આધાર કાર્ડ રેશન કાર્ડ લાઇટ બિલ જેવી પ્રજાની ઉપયોગી તમામ કામગીરી માટે ઓફિસ કાર્યરત કરવામાં આવશે રિપોર્ટર મૌલિન વ્યાસ બીએ ન્યૂઝ ગુજરાતી વાઘોડિયા આજે ગણેશ ચતુર્થીના તહેવાર નિમિત્તે એક નાની પૂજા રાખી દી ગણેશી અમારા પિતાશ્રી નું જે વાઘોડિયા કાર્યાલય છે ત્યાં ગડી અને આ કાર્યાલયનો ઉદ્દેશ એ છે કે જે 30 વર્ષ મારા પિતાજીએ નિસ્વાર્થ ભાવે લોકોની સેવા કરી છે અડધી રાતે ક્યારેક પણ એમને જરૂર પડી છે ત્યારે મારા પિતાજી હંમેશ માટે એમની સાથે ખડે પગે ઉભા રહ્યા છે અને આજની તારીખમાં પણ એમને જે વચન આપ્યું હતું એમના ભાષણમાં જે વચન હતું કે અડધી રાતે પણ મારા શ્વાસમાં જ્યાં સુધી શ્વાસ રહ્યો ત્યાં સુધી વાઘોડિયાની જનતાને મારી જ્યારે પણ જરૂર પડશે તો એમની માટે ઉભો રહીશ અને હમણાં પણ ઉભા છે અને એ જ

અને જનતાના આગ્રહથી જ આજે અમે આ કાર્યાલય ફરીથી પુનઃ શરૂઆત કરી આજ રોજ વાઘોડિયા કાર્યાલય ખાતે ગણપતિની પૂજા કરીને કાર્યાલયનું ઓપનિંગ કરી રહ્યા છે કાર્યાલય તો આ વર્ષોથી ચાલુ જ હોય છે પણ આજે ગણેશજીના જે છઠ્ઠા દિવસે ગણપતિની પૂજા રાખી છે અને કાર્યાલય ઓપન કર્યું છે કારણ કે વાઘોડિયાની પ્રજા ઘણા બધા લોકોના ફોન આવે છે લોકો સંપર્ક કરે છે મધુબઈનો નિલમલેલનો મારો બે કે હવે તમે આવો આગોડિયા ભાઈ ઘણા પ્રાણ પ્રશ્નો બાકી રહ્યા છે કે લોકોના કામ થતા નથી લોકોને સંપર્ક કરવો છે લોકો સંપર્ક કરી શકતા નથી એના ઉદ્દેશથી લોકોની સેવા વર્ષોથી મારા પિતાજી ત્રીસ વર્ષથી કરતા આવ્યા છે ફરી લોકો માટે આ ઓફિસ ખુલ્લી રાખીએ છીએ અને લોકોના જે પ્રાણ પ્રશ્નો હશે રોડ રસ્તા પાણી જેવી સમસ્યા હશે એના માટે ફરી અમે આ મેદાનમાં નીકળી રહ્યા છે કાર્યક્રમ કરીને ઓફિસ રાજકારણ માં સક્રિય તો છે કેમકે લોકો કામો જયારે બી લોકો જયારે મધુભાઈ પાસે ગયા હશે આજની તારીખમાં અડધી રાતે કોઈ ફોન કર્યો છે એના કામ કરવાના પ્રયાસ કરતા રહ્યા છે વાત રહી તાલુકા જિલ્લા ની વાત રહી તો જે જે અમારે પ્રજા છે એ પ્રમાણે અમે નીકળવાના છે ને જઈશું લોકોની સેવા કરવા માટે